નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ઈ ચલણ કેવી રીતે ભરવું, જેને આપણે સાદી ભાષામાં મેમો કહેવી છીએ. તો આ વિડીયોમાં હું તમને મોબાઈલથી કેવી રીતે આ મેમો ભરી શકાય એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ બતાવવાનો છું. માત્ર 2 જ મિનિટમાં તમે આ મેમો ભરી શકો છો. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમ ખોલવાનું છે અને એમાં ગૂગલમાં તમારે સર્ચ કરવાનું e challan gujarat મેમો. તો રિઝલ્ટમાં તમને આ વેબસાઇટ દેખાશે. વેબસાઇટ ધ્યાનથી જોજો, ઈ ચલણ પરિવહન નહીં, e challan payment Gujarat government dot. તો એ વેબસાઇટ ખોલવાની છે. તો વેબસાઇટ ખોલશો એટલે આ પ્રકારનું પેજ આવશે. તો આ પોપઅપને ક્લોઝ કરી દેવાનું છે અને તમે જોઈ શકો છો આ પ્રકારની વેબસાઇટ છે. તો આમાં તમારે તમારા વાહનનો નંબર નાખવાનો છે કે જે તમારા ઘરે રસીદ આવી હોય એમાં જે ગાડીનો નંબર હોય એ નંબર નાખવાનો છે. ત્યાર પછી બાજુમાં આપેલી કેપ્ચા કોડ અહીં ભરવાનો છે અને સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવું પેજ ખુલી જશે અને તમારી ગાડી નંબર ઉપર જેટલા પણ દંડ છે એ આ ઓપ્શનમાં દેખાશે, અનપેડ લખ્યું છે એમાં. ત્યારબાદ એ ઓપ્શનમાં જ જમણી સાઈડમાં આવું એક બટન આપ્યું છે, પ્રોસેસ ટુ પેમેન્ટ. તો એ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારા મેમાની વિગતો દેખાય છે, તમારું નામ, કઈ તારીખે મેમો થયો, મેમાનો દંડ કેટલો ભરવાનો છે, તો આવી બધી વિગતો હોય છે. તો આ પેજમાં આ બટન પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી આવું એક પોપઅપ આવશે. આમાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. તો આમાં તમારે આ જગ્યાએ મોબાઈલ નંબર નાખવાનો છે. જો કે મોબાઈલ નંબર તો લખેલો જ છે, પણ તમારે એ મોબાઈલ નંબર કાઢી નાખવાનો છે અને ફરીથી એક મોબાઈલ નંબર નાખવાનો છે. અને ત્યાર પછી ફરી પાછા એ બટન પર ક્લિક કરીશું અને ફરી એક આવું પોપઅપ આવશે. આમાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ થોડીવાર પ્રોસેસિંગ થશે અને આવું એક નવું પેજ ખુલી જશે. તો આમાં તમારે પેમેન્ટ મોડ સિલેક્ટ કરવાનો છે, જેમાં તમને પેમેન્ટ કરવાના બે ઓપ્શન જોવા મળશે અને એમાંથી તમારે પેમેન્ટ ગેટવે તે ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી બાજુમાં લાલ અક્ષરમાં ચાર્જેબલ લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવું એક ટેબલ આવી જશે કે જેમાં તમે કઈ રીતે પેમેન્ટ કરો અને એમાં કેટલો ચાર્જ લાગે એ તમને આ ટેબલમાં દેખાશે. જેમ કે તમે યુપીઆઈથી પેમેન્ટ કરો તો એમાં નીલ ચાર્જ એટલે કે 0% ચાર્જ છે. તો આપણે યુપીઆઈ આઈડીથી આ પેમેન્ટ કરવાનું છે. ત્યાર પછી મિત્રો, પેમેન્ટ કરવા માટે કન્ફર્મ બટન પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી આવું એક સંમતિપત્ર આવશે જેને તમારે એકવાર વાંચી લેવાનું છે અને ત્યાર પછી એગ્રી બટન પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી ફરી પાછા તમે આ પેજ ઉપર આવી આવશો. હવે તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી પેમેન્ટ કરવા માટે એસબીઆઈ ઈ પેનું પોર્ટલ ખુલી જશે.
આમાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને નીચે જેમાં તમને પેમેન્ટ કરવાના ઓપ્શન દેખાય છે, આપણે યુપીઆઈ આઈડીથી પેમેન્ટ કરવાનું છે. તો યુપીઆઈ લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે. હવે યુપીઆઈમાં પણ તમને બે ઓપ્શન જોવા મળે છે, યુપીઆઈ આઈડી અને યુપીઆઈ ક્યુઆર કોડ. તો બંને પ્રોસેસ એકદમ સરળ જ છે. હું અહીંયા યુપીઆઈ આઈડી વાપરું છું, પણ યુપીઆઈ કોડ એના કરતાં પણ સરળ છે. તો મેં અહીંયા યુપીઆઈ આઈડી નાખી દીધી છે અને ત્યાર પછી વેલિડેટ યુપીઆઈ આઈડી તે બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ થોડીવાર પ્રોસેસિંગ થશે અને ત્યાર પછી યુપીઆઈ આઈડી વેરીફાઈ થઈ જશે અને ત્યારબાદ પે નાવ બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવું પેજ ખુલી જશે અને તમારા મોબાઈલ નંબર ઉપર એક મેસેજ આવશે, તો એ મેસેજ તમારે ખોલવાનો છે. તમે જે એપની યુપીઆઈ આઈડી નાખી હોય એ એપથી ટેક્સ્ટ મેસેજ આવશે અને પર્સનલ મેસેજ પણ આવશે. તો તમારે ગમે તે ઓપ્શન સિલેક્ટ કરી પેમેન્ટ ઓપ્શન ખોલવાનો છે. તો આ રીતે તમારે પેમેન્ટ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણું આ પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું છે. હવે તમારે આ એપથી બેક થઈ જવાનું છે અને ફરી પાછા આપણે ક્રોમ બ્રાઉઝર ખોલવાનું છે. તો એ બ્રાઉઝર ખોલ્યા બાદ આ જો આવી પ્રકારની એરર આવે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમારું પેમેન્ટ સક્સેસફુલ થઈ જ ગયું છે. તો આમાં તમારે ગો ટુ હોમ તે બટન પર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમે આ વેબસાઇટ ઉપર આવી જશો. તો આ વેબસાઇટમાં પણ તમારે કાંઈ નથી કરવાનું. હવે આપણે ફરીથી ઈ ચલણની વેબસાઇટ ખોલવાની છે. તો આ જગ્યાએ ગાડી નંબર નાખી કેપ્ચા કોડ ભરી સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, પહેલાં જે અનપેડ ઓપ્શનમાં પ્રોસેસ થ્રુ ચલણ ઓપ્શન આવતો હતો એની જગ્યાએ નો અનપેડ ચલણ આવી ગયું છે. એટલે કે આ નંબર ઉપર કોઈ પણ દંડ નથી. જે આપણે દંડ ભર્યો એનું આપણે પેમેન્ટ તો થઈ ગયું, તો એ પેડમાં દેખાડે, પણ એ પહેલાં પેન્ડિંગમાં જાય છે. પેમેન્ટ કર્યા બાદ પેન્ડિંગમાં જાય, પેમેન્ટ કર્યાના 2 દિવસ પછી પેડ ઓપ્શનમાં જતું રહે છે. તો મિત્રો, અહીં તમારો મેમો ભરાઈ ગયો છે. હવે આ વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.